નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર પાર્થ, 4C dental care, ઝનોરથી. હવે આજે મેં તમને બહુ જ મહત્ત્વની વાત કરવા માગું છું, કેમ કે ખાસા લોકોને બહુ જ બીક લાગે સર્જરીથી કે દાંત બેસાડવાના, સ્પેશિયલી સ્ક્રૂવાળા દાંત, જેને આપણે ઇમ્પ્લાન્ટ કહેવામાં આવે છે. હવે જ્યારે બી કોઈને કહેવામાં આવે કે સ્ક્રૂવાળા દાંત, ઓહો બાબા, એવું ના કરાય, ના કરાય, નહીં, આ વસ્તુ ખોટી છે. મતલબ શું છે કે લોકોને બહુ જ બીક લાગે છે. હવે દાંત બેસાડવાની પદ્ધતિ તમને પહેલાં સમજાવી દઉં.
સૌથી પ્રથમ આપણે કાઢવા મૂકવાવાળી દાંતની વાત કરીએ તો એને આપણે ચોકટું કહીએ છીએ અને રહી વાત ફિક્સ દાંતની, તો એને બ્રિજ અથવા ઇમ્પ્લાન્ટવાળા દાંત કહેવામાં આવે છે. હવે સ્પેશિયલી મેં વાત કરીશ તમને ફિક્સ દાંત, મતલબ કે જે કાઢવા મૂકવાવાળા ના હોય. ફરીથી કહું છું, જે કાઢવા મૂકવાવાળા ના હોય એને ફિક્સ દાંત કહેવામાં આવે છે.
દાંત બે પ્રકારથી બેસે, એક છે કાઢવા મૂકવાવાળા અને બીજા છે ફિક્સ.
જે પણ દાંતનો સપોર્ટ લેવામાં આવે છે તે દાંત મજબૂત હોવા જોઈએ, આગળના બી અને પાછળના બી. અને પાછળનો દાંત અગર મોટો હોય કે વચ્ચેનો દાંત મોટો હોય તો આગળ સપોર્ટ વધારવામાં આવે છે. એક દાંતની જગ્યા પર બે દાંત નાના નાના લેવામાં આવે છે.
હવે મોડલના માધ્યમથી મેં તમને બતાવીશ ફિક્સ દાંતમાં બ્રિજ કોને કહેવાય અને ઇમ્પ્લાન્ટ કે સ્ક્રૂવાળા દાંત કોને કહેવાય. જો સૌથી પહેલાં તો એ આપણે બ્રિજની વાત કરશું. બ્રિજમાં શું હોય? આગળ અને પાછળ, જ્યારે વચ્ચે એક દાંત ના હોય કે બે દાંત ના હોય, જે પણ આગળ પણ સપોર્ટ મળે અને પાછળ પણ સપોર્ટ મળે. સપોર્ટ કહેવાનો મતલબ આગળ પણ દાંત હોય અને પાછળ પણ દાંત હોય. કહેવાનો મતલબ શું છે કે સપોઝ એવું છે કે એક વચ્ચે દાંત નથી તો એક આગળ દાંત હોવો જોઈએ અને એક પાછળ હોવો જોઈએ, તો ત્રણ દાંતનું બ્રિજ બને. બે પોઈન્ટને કનેક્ટ કે બે દાંતને જોઈન્ટ કરવાનું ત્રણ દાંતનું બ્રિજ. આવી રીતને આગળવાળો દાંત ના ઘસવામાં આવે અને પાછળવાળો દાંત ઘસવામાં આવે અને ત્રણ દાંતનું બ્રિજ બને છે.
હવે મેં વાત કરીશ ઇમ્પ્લાન્ટ સપોર્ટેડ દાંત, મતલબ કે સ્ક્રૂવાળા દાંત, જેમાં શું કહેવાય કે આપણે સ્ક્રૂની ઉપર જે હાડકામાં નાખવામાં આવે કે એક નાની અમથી સર્જરી કરીને હાડકામાં સ્ક્રૂ નાખવામાં આવે અને એની પછી એની ઉપર દાંત બેસે છે.
જો હવે મેં તમને બતાવ્યું કે બ્રિજવાળા દાંતમાં શું, એક દાંત આગળનો, એક દાંત પાછળનો અને વચ્ચે દાંત નથી, તો ત્રણ દાંતનું બ્રિજ બને. એવી રીતને બે દાંત ના હોય તો પાંચ દાંતનું બ્રિજ બને, બરાબર? મતલબ કે એક આગળના બે દાંત નાના નાના અને પાછળનો એક મોટો. હવે ખાસા લોકો મને એક સવાલ પૂછે છે કે ડૉક્ટર સાહેબ, એક દાંત બેસાડવાના કેટલા લો, બે દાંત બેસાડવાના કેટલા લો? પણ એવું ના હોય ભાઈ, બરાબર? શું હોય કે સપોર્ટ આપણાને કેટલા દાંતનો મળે છે અને કેવો મળે છે, શું એ દાંત હલતો છે કે મોટો છે કે મજબૂત છે, શું એ દાંત લાંબો છે કે ભાર વેઠી શકે છે, આ બધી વસ્તુ જોવામાં આવે છે.
સ્ક્રૂવાળા દાંતમાં 3 મહિનાનો મિનિમમ વેઇટિંગ પીરિયડ હોય કે રાહ જોવી પડે છે. હવે એકવાર નાની અમથી સર્જરી કરીને સ્ક્રૂવાળા દાંત બેસાડવામાં આવે છે, એના પછી 3 મહિનાની રાહ જોવાનું અને 3 મહિના પછી દાંત બેસાડવાનું પ્રોસિજર ચાલુ કે કાર્યક્રમ ચાલુ થાય છે.
હવે જો મેં તમને બતાવું કે સ્ક્રૂવાળા દાંત કેવી રીતના બેસાડવામાં આવે. સૌથી પહેલાં તો હાડકાની અંદર સ્ક્રૂ નાખવામાં આવે. તમે જોઈ શકો છો કે હાડકામાં સ્ક્રૂ નાખવામાં આવે અને એની પછી દાંત બેસવાનું કામ થાય અને સ્ક્રૂ પર દાંત બેસે. હવે આ વસ્તુ પાછળના દાંત કે જ્યારે આપણે સપોર્ટ ના લેવો હોય અને બ્રિજ ના કરવું હોય તો ઇમ્પ્લાન્ટવાળા સ્ક્રૂવાળા દાંત બી બેસાડવામાં આવે છે. 3 દાંતનું બ્રિજની જગ્યા પર 3 દાંત ઇમ્પ્લાન્ટવાળા કે સ્ક્રૂવાળા દાંત, બરાબર. હવે મેં તમને બ્રિજ અને ઇમ્પ્લાન્ટ વચ્ચેનો મોટામાં મોટો ફરક બતાવીશ.
સૌથી મહત્ત્વની વાત એ છે કે બ્રિજવાળા દાંત કે બ્રિજ બેસાડવાનું હોય એની અંદર આગળ કે પાછળ દાંત હોવા જોઈએ, એ બહુ મહત્ત્વનું છે, નહીં તો સપોર્ટ લેવામાં આવે નહીં અને દાંત બી બેસે નહીં. પણ ઇમ્પ્લાન્ટમાં કે સ્ક્રૂવાળા દાંતમાં જ્યાં દાંત નથી ત્યાં દાંત બેસાડવામાં આવે છે.
અરે ખાસા લોકોને તો એવું લાગે કે સ્ક્રૂવાળા દાંત એટલે કે એક સ્ક્રૂ કે એક ખીલી લઈને હાડકાની અંદર નાખીને દાંત બેસાડી કાઢે. ના, એવું બિલકુલ પણ નથી. હકીકત એ છે કે એ સ્પેશિયલ ટાઈપના સ્ક્રૂ આવે છે કે સ્પેશિયલ ટાઈપની પદ્ધતિથી સ્ક્રૂ જેવો આકાર આપવામાં આવે છે. એ સ્પેશિયલ મટીરિયલથી બી બનવામાં આવે છે જેને ટાઇટેનિયમ કહેવાય છે અને એ બોડી સાથે રિએક્ટ ના કરે કે પ્રોબ્લેમ ના આપે. સ્ક્રૂવાળા દાંત કે ઇમ્પ્લાન્ટ એક સ્પેશિયલ ટાઈપનું મટીરિયલ કે ટાઇટેનિયમ મટીરિયલ આવે છે, તેનીથી સ્ક્રૂ બનવામાં આવે છે. તો હકીકત એ છે કે એ સ્ક્રૂ તમારો ખીલી કે સ્ક્રૂ જે નટ બોલ્ટ જેવો ટાઈટ થાય એવો નથી, આ સ્પેશિયલ ટાઈપનું મટીરિયલ છે.
સૌથી મહત્ત્વની વાત એ છે કે ઇમ્પ્લાન્ટવાળા દાંત કે સ્ક્રૂવાળા દાંત જ્યાં દાંત ના હોય ત્યાં જ દાંત બેસે છે અને આગળવાળો દાંત કે પાછળવાળા દાંતને કશું કરવામાં આવતું નથી. પણ બ્રિજમાં આગળવાળો દાંત કે પાછળવાળો દાંત ઘસવામાં આવે છે કે આગળ કે પાછળ સપોર્ટ જોઈએ છે. આ બહુ મહત્ત્વનું વાત છે, કેમ કે ખાસા લોકોને પાછળના દાંત ના હોય તો બ્રિજ બેસાડવાનું કે બ્રિજનું કામ ના થાય, ત્યાં સ્ક્રૂ વગર કે ઇમ્પ્લાન્ટ વગર મેળ પડે ના.
અને આ વહેમ તમે તમારા મનમાંથી કાઢી નાખજો, કેમ તે ખાસા લોકોને એ જ બીક છે, સ્ક્રૂવાળા દાંત, એ સ્ક્રૂવાળા દાંત. ના ના, એવું કંઈ નથી. તમે બાકી બધા પેશન્ટ જે લોકોનું સ્ક્રૂવાળા દાંત બેસી ગયેલા છે કે કરાવેલા છે એમનો એક્સપિરિયન્સ કે એમનો અનુભવ લઈ શકો છો કે એમને કેવું લાગ્યું. અને તમે બી આવો, પધારો દાંતના દવાખાને, 4C dental care.
વધુ માહિતી માટે કે દાંતવાળા સ્ક્રૂવાળા દાંત કેવી રીતને બેસે છે એની માહિતી માટે તમે 4C dental કેરની મુલાકાત લઈ શકો છો. અને હજુ કંઈ માહિતી તમને ઓનલાઈન જોઈ હોય કે યુટ્યુબ પર જોઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો.
હું રાજચંદ્ર કોટડિયા, એનટીપીસી ટાઉનશીપ. મેં પહેલાં બી ટ્રીટમેન્ટ કરાવી હતી અને ઇમ્પ્રુવમેન્ટ સારું છે અને અત્યારે પણ મેં ટ્રીટમેન્ટ લીધેલી છે. દાંત બચાવવાનો બી પહેલાં બહુ પ્રયત્ન કર્યો છે, ત્યાર પછી ઇમ્પ્લાન્ટ પર આપણે ગયા અને અત્યારે બી સારું છે મને.
હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.